જે આપણે બનાવીશું એકદમ સરળ રીતે રવાના લાડુ, જે સૌને ગમશે. સૌથી પહેલાં બે કપ જેટલો રવો અને તેમાં ઘીનું મોણ આપી તેને બરોબર રીતે મસળી તેને ગરમ પાણીથી લોટ બાંધી લઈશું. થોડો રેસ્ટ આપી તેના સરસ રીતે મુઠિયા તૈયાર કરી લઈશું. બધા મુઠિયા સરસ રીતે તૈયાર કરી લીધા છે. ત્યારબાદ હાઈ ફ્લેમ પર તેલ ગરમ કરી તેને મીડિયમ ટુ લો ફ્લેમ પર તળી લીધા છે. મુઠિયા થોડા ઠંડા થાય ત્યારબાદ તેને હાથની મદદ વડે થોડો ભૂકો કરી તેને મિક્સર જારમાં લઈ જાડા રવા જેવું દળી લઈશું. તેને એક મિક્સિંગ બાઉલમાં લઈ એક કપ જેટલી પાવડર શુગર અને અડધી ચમચી જેટલી એલચી પાવડર ઉમેરી બરોબર રીતે મિક્સ કરી લઈ. એક પેનમાં થોડું ઘી ગરમ કરી કાજુ બદામના ટુકડા અને દ્રાક્ષને સરસ રીતે સાતળી લઈશું ને તે જ પેનમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલો ચણાના લોટને પણ શેકી લઈશું અને મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. તેના પર તૈયાર કરેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી બરોબર રીતે મિક્સ કરી તેના લાડુ તૈયાર કરીશું. તો તૈયાર છે આપણા સ્વાદિષ્ટ લાડુ.